રે સમ સમ.
નહીં ચાલુ ને કર. અમે એક વાર કઈ ચાલુ કરી નાખીએ, એક વાર સ્ટેપ થાય, પગ સેટ થઈ જાય પછી ચાલુ તક વચ્ચે રાખી દઈએ. હમણાં ચાલુ ના કરતો, આપણે પેલા ગજો અમે સાદી ગઈ.
મેં તો વરિયાળી વવરાવી રે સમ સમ થાય.
આમ આમ જોર થઈને ગાજો, આમ ચાલુ કરો, આમ ચાલુ કરે.
મેં તો વરિયાળી વવરાવી રે સમ સમ થાય.
મેં તો
તો ચિયાણ વાડવા તેરે રે સમ સમ થાય.
યાના વાડવા
મી તો વિષ્ણાણ વાડવા તેરે રે સમ સમ થાય. મી તો કેર્યોની શોકારી રે સમ સમ થાય. તો
એવું જ ના હોય તો કે યાર.
પોપટ જોની ન મેં તો પોજરું ગરાયું લ્યા, પોજરું ગરાયું લ્યા, ઉલા એ ઉલા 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 તારી બોલી મન બેટી મેટી લાગે, ઉલા તારી બોલી મન પ્યારી પ્યારી લાગે.
એ હુલા હુલા બોલા બોલી પછી આગળ આગળ રોમ લીલું પીળું પોજરું ગરાવો લ્યા પોજરામ પોપટ બોલે.
પોજરું ગળાવો લ્યા પોજરામ પોપટ બોલે. એ ગોળી એવી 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 એ થોડી એવી એવી નતની ગળાવું લ્યા પોજરામ પોપટ બોલે. અરે પોપટ જોની ન મેં તો પોજરું ગરાવું લ્યા, પોજરું ગરાયું લ્યા, ઉલા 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 તારી બોલી મન મેટી મેટી લાગ.
પોજરું ગરાયો લ્યા. હા મોજ મોજ. એ ઉલા એ ઉલા ઉલા ખાટે ખાટે લાગ. ગામ બોરુથી અમારા પોપટલાલની ફરમાઈશ હોય અને અમારે તખુબાને ગાવું હોય ત્યારે તખુભા એક ગીત ગીત ગાઈ નાખો એક મસ્ત.
હા હા ગીત ગાઈ નાખું.
હા, ગીત
હમ કઈ ના.
ડ્રાઈવર વાળું પોપટલાલ ડ્રાઈવર.
અલ્યા ડાયવર ગાડી ઉતાવરી હાકજે, અલ્યા પોપટલાલ ગાડી ઉતાવરી હાકજો, અલ્યા પોપટલાલ પૈસા મારા ન ટિકિટ તારી, અલ્યા પોપટલાલ ગાડી ઉતાવરી હાકજો.
પોપટલાલ મારા નથી કે હમ બીજો બીજો
આ બે છે ગાડીમાં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જય માતાજી તખુભા.
એ જય માતાજી, જય માતાજી.
તો જોયો તો હા હા તખુભા કયા ગામના છો?
અમે બાપુપુરાના છીએ,
તો તખુભા બાપુપુરા ગામના. કયો તાલુકો કયો?
ધનસુરા, સાબરકાંઠા, અરવલ્લી.
ધનસુરા. જિલ્લો આ તારી અરવલ્લી. જુદું થઈ ગયું તખુભા, બરોબર.
હા,
તો તખુભા આ વિડીયો બનાવવાનું તમે ચાલુ ચાલુ કર્યું?
આ વિડીયો બનાવવાનું હમણાં શકત ચાલુ કર્યું છે.
આમ રસે કરે એમ, આમ રસે કે આમ ચાન દસ પંદર જણ ચાલુ કરી એમ.
હા, આમ દસ પંદર દન થયા. હવ.
તખુભા વિડીયો સારો બનાવો હો.
હા.
બરોબર. હવે તે ફરમાઈશો પૂરી કરો હો?
હવ, કરીએ છીએ ને.
કરો છો એમ?
હા.
કયો ગીતો ગો હો, એક કામ સંભળાવો કે.
ઉડતો રૂમાલ સંભારજો, હસતો જજો સાસરીએ.
તો તો હા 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 હા. ઊભી રહો.
તે પેલું.
હા.